Welcome to guys my YouTube channel. બધાને રામ રામ સીતારામ. આપણે આજ હાથી હાંકવાનું છે બધામાં. આમાં એક ખેતરમાં હાથી હાકે નાખ્યું. ત્યાં આપણો મેસી ટકો, મેસી ટકો લઈ તે એમાં બેલો ફિટ કર્યો નહોતો, તે બીજો હતો તે આ સિંગલ લઈ ગયો વરે હાંકવા. ને આગળ ગેરમાં ફસાઈ ગયો તો ગેરમાં કાઢ્યું, તે તારનું બપોરનું આની પડ્યું, ખાઈ પીને એવું કાં ચાલુ કરીએ. ગેરમાં ફસાઈ ગયો તો સવારે ટુકડો તો મૂકી દીધો હતો. બપોર પછી હાકી આ બોલ ખોલે ને આ સકરાણા હોય ચાલુ રાખે, પછી ક્લેશ કરે ને આગા પાછું કરવાનું હોય સકરાથી. આ હથિયાર એનું આગા પાછું કરવાનું હોય તો વયસમાં આવી જાય ને ત્યારે ગેર પડે કમ્પ્લીટ. નહીં હું એને આપણું એનું છત્રી હટું ઢાંકી દીધું હતી. પાણી હાંકવાનું હમણાં જ પેલા એક ખેતરમાં હાંક્યો, ઉપલા ખેતરમાં જઈએ હાંકવા. હું અહીંયા ફીટ હે ને એવું આ સીલો એક પીડ્યો હતી, એમાં હાંકતો જાય પાછો. ત્યાં પીડ્યું ઢાંકેલું એલું એ ઢાંકીને મૂકી દેવું. હમણાં આણો વારો હોય માંડવી સિઝન, માંડવી માખી હાંકવાનું મેસીમાં. બેલામાં બે ફાર્મ હાલે હો. મેસી તો બહુ સારું, મજા આવે સાથે હાંકવાનું. થોડું એકદમ સાથી સારું હાલે, જોરદાર મેસી એટલે તૂટે જ નહીં, તોડે ઓછો લાગે મેસીમાં, બધો ફાયદો થઈ જાય. પાછો આમાં સિંગલ લોટી હોય તો બહુ મજા આવે, ફગે નહીં કંઈ દેહ વધારની મેસી ચાલે બધું.